સુરેન્દ્રનગરમાં Rotary Club of Wadhwan City દ્વારા સગર્ભા માતા તેમજ બાળકો માટે આરોગ્ય પ્રોજેક્ટ અંતર્ગત શિવશા મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલ ખાતે ગાયનેક વિભાગમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ શિવશા મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ દ્વારા સુંદર નાટ્યકૃતિ દ્વારા સગર્ભા બહેનો આ પરિસ્થિતિમાં શું કરવું જોઈએ અને કેવા પ્રકારનો આહાર લેવો જોઈએ તેની માહિતી આપવામાં આવી. આ ઉપરાંત ડોક્ટરો દ્વારા વિસ્તારપૂર્વક સગર્ભા માતાઓને અંધશ્રદ્ધાથી દૂર રહેવાની માહિતી આપી હતી અને જરૂરિયાત મુજબ દવા અને પૌષ્ટિક આહાર લેવા પણ જણાવ્યું હતું. તેમજ Rotary Club of Wadhwan City દ્વારા સગર્ભા માતાઓને શું કરવું જોઈએ અને શું ખાવું જોઈએ તેની વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. સાથોસાથ પોસ્ટરો દ્વારા તેઓને જાગૃત કરવામાં આવ્યા હતા. Rotary Club of Wadhwan City દ્વારા 40 સગર્ભા માતાઓને કાટલું યાની કે મીઠાઈ તેમજ 40 જેટલા બાળકોને શૈક્ષણિક કીટનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે આ આયોજનને સફળ બનાવવા શિવશા મેડિકલ કોલેજ અને હોસ્પિટલના ડીન ડૉક્ટર રીનાબેન ગઢવી તથા નર્સિંગ સ્ટાફ, ડોક્ટર્સ અને રોટરી ક્લબ ઓફ વઢવાણ સિટીના પ્રેસિડેન્ટ હિતા જાની, સેક્રેટરી ડૉક્ટર અશ્વિન ગઢવી તેમજ મેમ્બરોએ જહેમત ઉઠાવેલ હતી.